છોટાઉદેપુર તાલુકાના ડોબાચાપરા ગામેથી વન વિભાગ દ્વારા સાત ફૂટ લાંબો અજગર રેસ્ક્યુ કરવામાં આવ્યો. આજે સવારે ડોબાચાપરા ગામે નિશાળ ફળિયામાં રહેતા ગુલાબભાઈ મોતિયાભાઈ રાઠવાના ઘરમાં બાજુના કોઢમાં અજગર ઘરમાં ભરાયો છે તેવા જાણકારી કેવડીના ફોરેસ્ટર કમલભાઈને જાણ કરતા બીટગાર્ડ રાજેન્દ્રભાઈ બારિયા અને રસિકભાઈ વસવો નદી ઉતરી અને ડોબા ચાપરા તેમના ઘરે પહોંચ્યા અને સાત ફૂટ લાંબા અજગરનો આજે સવારે દસ કલાકે રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો અને અજગરને સહી સલામત જંગલમાં મુક્ત કરવામાં આવ્યો હતો. અને બીજા એક બનાવમાં સિલોજ ગામે મહેન્દ્રભાઈ રાઠવાના ઘરેથી છ ફૂટ લાંબા અજગરનું રોજમદર બકાભાઈ રાઠવા અને શંકરભાઈ રાઠવાએ રેસ્ક્યુ કર્યું હતું.
આજરોજ સવારમાં મોજે અ, કેવડી રાઉન્ડના ડોબાચાપરા ગામે અ, એક અ, ગુલાબભાઈના ઘરે અજગર મળ્યો છે એવી જાણ અ, વનપાલ કેવડીને થતાં અ, વનપાલ કેવડી સહિત અ, સ્ટાફ સ્થળ પર જઈ અને અજગરનું રેસ્ક્યુ કરવામાં આવેલું છે. અ, ડોબાચાપરા ગામે વસવો નદી પસાર થતી હોય, અમારા સ્ટાફ નદી ક્રોસ કરી અને અ, અજગર રેસ્ક્યુ કરેલ છે. બાદ અને જંગલ વિસ્તારમાં છોડવામાં આવેલું છે. અને બીજો પણ એક અ, સિલોજ ગામે મહેન્દ્રભાઈના ઘરમાં અજગર જોવા મળેલ હતો, તેને પણ અ, હદના સ્ટાફ દ્વારા રેસ્ક્યુ કરીને જંગલ વિસ્તારમાં સુરક્ષિત છોડવામાં આવેલ છે. એનસી.